ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો આજે હું તમારી સાથે શેર કરીશ લીલી મકાઈના આજે આપણે બનાવીશું ચટપટા ખમણિયા ભજીયા, જે મકાઈના ભજીયા કુરકુરા, ટેસ્ટી, સ્વાદિષ્ટ અને ઝમઝમતું ટેસ્ટ. તો આપણે મકાઈ લીધી છે લીલી, તમે જોઈ શકો છો. તો આપણે એક મકાઈ લીધી છે અને આવી રીતે ખમણી લીધી છે. હવે એનામાં આપણે ઉમેરીશું એક ચમચી જેટલું અજમો. આવી રીતે તમે જોઈ શકો છો, આપણે એક ચમચી જેટલું અજમું લીધું છે અને હાથોથી ક્રશ કરી ઉમેરી. પછી એનામાં આપણે ઉમેરીશું તીખા મરચાં, જે આપણે બે લીધા છે, આવી રીતે સુધારી લીધા છે. પછી એનામાં આપણે ઉમેરીશું કેપ્સિકમ. પછી એનામાં ઉમેરીશું લીલા ધાણા. જો આવી રીતે આપણે બધા ઉમેરી નાખ્યા છે. હવે એને આપણે મિક્સ કરીશું. આપણે મિક્સ કરી નાખ્યું છે. હવે એનામાં આપણે મસાલા ઉમેરીશું. એનામાં થોડુંક આપણે ચીલી ફ્લેક્સ લીધું છે, તમને ગમતું હોય તો ઉમેરજો, ના ગમતું હોય તો સ્કીપ કરી શકો છો. એક ચમચી જેટલું આપણે જીરું લઈશું, અડધી ચમચી જેટલી આપણે હળદર ઉમેરીશું, એક ચમચી જેટલું આપણે ધાણા જીરું પાવડર ઉમેરીશું, સ્વાદ અનુસાર થોડુંક મીઠું, એક ચમચી જેટલું આપણે લઈશું સિંગદાણાનું પાવડર. પછી એનામાં આપણે એક કટોરી જેટલો બેસન લઈશું, એને મિક્સ કરી લઈશું સારી રીતે. તો ફ્રેન્ડ્સ, આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે એનામાં આપણે પાણી લઈશું, થોડું થોડું પાણી ઉમેરીશું અને પછી મિક્સ કરીશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, આપણે સારી રીતે મિક્સ કરી નાખ્યું છે. આવી રીતના જોઈ લો. તો આપણા ભજીયાનું પેસ્ટ થઈ ગયું છે તૈયાર. એનામાં એનું સોડા કે કાંઈ જરૂર નથી સોડાની, એમ જ આપણે બનાવીશું તો એટલા ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. તો ચાલો એને આપણે તાળી લઈએ. તો ફ્રેન્ડ્સ, આપણે તેલને ગરમ કરવા રાખી દીધું છે. હવે એનામાં આપણે ભજીયા ઉમેરીશું, બધા ઉમેરી નાખીશું, નાના નાના સાઈઝના કરીશું. તો આપણે ભજીયા બધા ઉમેરી નાખ્યા છે. હવે આપણે આવી રીતે પલટાવીશું. તમે ઘણી વાર ભજીયા ખાધા હશે, પણ આવી રીતે તમે ટ્રાય ક્યારે પણ ન કર્યા હશે. તો આપણે બંને બાજુ સારી રીતે તાળી લઈશું. આપણે 2 મિનિટ સુધી પકાવીશું અને ધીમી આંચ પે પકાવીશું, એનાથી અંદરથી સારા પાકે. આપણે ગેસને ધીમું કરી નાખીશું. તો ફ્રેન્ડ્સ, આપણી 2 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો, આપણા ભજીયા સારી રીતે પાકી ગયા છે. ઓછા મસાલામાં તમે એટલું ટેસ્ટી સ્વાદિષ્ટ ભજીયા બનાવી શકો છો અને ઘણું બધું ટાઈમ પણ નથી લાગતું અને સિમ્પલ રેસીપી છે અને ઘણું બધું મસાલા પણ નથી ઉમેરવા એનામાં અને એટલું ટેસ્ટી બને છે મકાઈના ભજીયા. તો ફ્રેન્ડ્સ, તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો આવી રીતના ભજીયા. જો તમને સિમ્પલ અને સારા લાગે તો તમે મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, તમારી ફ્રેન્ડ સાથે આવી સિમ્પલ રેસીપી શેર કરજો. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો ફ્રેન્ડ્સ. ધન્યવાદ.